जहां हुए बलिदान मुखर्जी, जहां बलिदान हुए मुखर्जी, जय श्री राम, जय श्री राम।
જયકારા વીર બજરંગી।
मारो गोली मारो, बजरंगी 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 बजरंगी। मानसिकता नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। मानसिकता नहीं चलेगी। मोटो फोटो થઈ જાય। देश को गद्दारों को गोली मारो सालों को, देश को गद्दारों को गोली मारो सालों को, देश को गद्दारों को गोली मारो सालों को, देश को गद्दारों को गोली मारो सालों को।
जय श्री राम, जय श्री राम। श्रद्धालु हम शर्मिंदा है।
Jammu કાશ્મીરમાં યાત્રાળુઓ પર જે આતંકવાદી હુમલો થયો હતો અને જેમાં દસ શ્રદ્ધાળુઓ માર્યા ગયા હતા, તેને લઈ અને દેશભરમાં વીએચપીની યુવા પાંખ bajrang dal દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. દરેક જિલ્લા કલેક્ટરની કચેરીએ આ પ્રકારે પુતળા દહન કરવામાં આવ્યું છે અને દરેક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ અંગે આપણે વીએચપીના પ્રભારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
નલિન પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત મંત્રી, ઉત્તર ગુજરાત. આપ સૌ જાણો છો કે નવમી તારીખે જ્યારે સરકાર શપથ લઈ રહી હતી એ દિવસે કાશ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા અને આપણા દેશના ગદ્દારોના સહકાર દ્વારા જે હુમલો થયો શિવકોટી પર, જે દર્શનાર્થીઓ દર્શન કરવા જઈ રહ્યા હતા, એમાં નાના નાના બાળકોની અને બહેનોની હત્યા કરવામાં આવી અને દસ જેટલા જીવોએ, ધાર્મિક લોકોએ જે પોતાનો જાન ગુમાવી છે, તો એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ એવી bajrang dal દ્વારા આખા દેશમાં આતંકવાદના પુતળા દહનનો કાર્યક્રમ અને મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને એક આવેદનપત્ર આપી સરકારશ્રીને એક કહેવામાં આવે છે કે કોઈપણ સંજોગોમાં આવા આતંકવાદીઓના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
નહીં તો કાયદો હવે bajrang dal હાથમાં લેશે એવી ચીમકી આપે છે. જય શ્રી રામ, ભારત માતા કી.
તમે જોયું જે પ્રમાણે તેમણે આ સમગ્ર ઘટનાને વખોડી નાખી છે અને જો તેના પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો કાયદો વ્યવસ્થા bajrang dal હાથમાં લેશે તેવું પણ તેમણે જણાવ્યું. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Media Revolution આલા સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.